Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સાતમાં ભાથીજી નગર પચાસ ક્વોટર્સમાં રહેતા નાગરિકોએ પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને રોષ વ્યક્ત કર્યો હતો. vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સાતમાં આવતા તુલસીવાડી વિસ્તારમાં આવેલા ભાથીજી નગર પચાસ ક્વોટર્સમાં રહેતા નાગરિકોને પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં રહેતા નાગરિકોના ઘરે દૂષિત દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે. આ ઉપરાંત અંતરિયાળ રસ્તામાં નાખવામાં આવેલા પથ્થર પણ ઉખડી ગયા છે. આ તમામ સમસ્યાઓની રજૂઆત વર્ષોથી કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી, જેને લઈને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે વિસ્તારના નગરસેવકો માત્ર ચૂંટણી સમયે મત માંગવા માટે આવે છે અને ત્યારબાદ દેખાતા નથી. આ મામલે આજે તેમણે રોષ વ્યક્ત કરતા મીડિયા માધ્યમોને પ્રતિક્રિયા આપી હતી અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ તંત્ર સમક્ષ મૂકી હતી.
આ એમની ગટરની સમસ્યા છે ભાઈ. બધા જ નવી લાઈનો નાખી તો અહીંયા આગળ સરકારને નાખવી જોઈએ ને, કોર્પોરેટરને. હવે કોર્પોરેટર કોણ છે, કયા વિસ્તાર છે એ કોઈ જોવા જ નહીં આવતું. જ્યારે એમના છે જ્યારે એમને વોટિંગ લેવાનું હોય તો ગલી કૂચી બધું જ દેખાય, અને જ્યારે આ કરવાનું હોય તો કે કયા વિસ્તારમાં આવ્યું કે, હા, અત્યારે એમનો વિસ્તાર નહીં દેખાતો. જ્યારે વોટિંગ લેવાનું હોય તો વિસ્તાર દેખાય છે એમને. એટલે અમારે આ સમસ્યા છે. અમારે જો આ નીચે, અમારે અહીંથી આ નીચે જવાનું, હા, બધું પથ્થર બથ્થર બધું તૂટી ગયું છે. અમારે બધું વ્યવસ્થિત નવે નવેસરથી નવી લાઈનો ને બધું જ જોઈએ. પીવાનું પાણી ગંદુ આવે છે, અમુક ટાઈમે આવતું નહીં, એક દાડો આવે ને એક દાડો નહીં આવતું પાણી. તારે આ પાણી આપણે આ બતાવી ને બેને, આ પાણી જો ખરાબ પાણી આવે. આ લગભગ છ સાત મહિનાથી આ પાણી તો આવડે આવે છે. હવે આગળ ચોમાસું આવે છે, માણસો શું કરશે? તો કઈ લેવા જઈએ? અમે તો ગરીબ, રોજના બોટલો લાવીએ, અમને પોસાય નહીં ભાઈ. અમે મહેનત કરવા વાળા, રોજ ત્રીસ રૂપિયા કઈ નાખીએ અમે? ત્રીસ રૂપિયાથી પૂરું થાય અત્યારે ઉનાળાનો દિવસ હોય તો. એટલે સરકાર અમારું હંભરે તો સારું છે.
ગટર આખી ભરેલી છે ગંદા પાણીની. આ બધી ચોકઅપ થઈ ગયેલી ઠેરા ઠેઠ છે આ લોકોના. એટલે નવા ભૂંગળા લાઈન નાખવાની છે આ બાજુ.
પાણી ઠેઠ નીચે આવે છે.
આ ઝૂંપડપટ્ટી વાળાને બધાને નડે છે આ પાણી નીચે ઉતરે છે એટલે કોઈ સાંભળતું નહીં. ક્યાં સાંભળે? આ કેટલા વખતથી આવું છે? કોઈ જોવા જ નહીં આવતું ને, કોઈ નહીં આવતા એ કોર્પોરેટર.
તુલસીવાડીનો કોર્પોરેટર કયો ચૂંટાઈને આવે જ નહીં.
હા, ગટરની કેટલા ટાઈમથી છે આ લોકો બહુ પાડે, બે વર્ષ થયા લગભગ.
આ તુલસીવાડી પચાસ ક્વાર્ટર છે. અમારા ઘરમાં પાણી, આ ગટરનું પાણી બધું આવે છે. પીવાના પાણીમાં બી નાના નાના અમારા છોકરા છે, બરાબર. આ ખરાબ પાણી દેખો, બરાબર. કોઈ કોર્પોરેટર કોઈ દેખવાનું બંધ, કોઈ દેખવા આવતું નથી સાહેબ. આ અમારું પાણી દેખો કેટલું ખરાબ પાણી છે. આ ઘરમાં પાણી આવે છે દેખો. આ મારી ગટર ભરી ગઈ છે. એટલે અમને એવું કરી આપો, બધી લાઈન કમ્પ્લીટ નાખી આપો. અને આ પથ્થર નાખેલા તો અડધા સુધી પથ્થર નાખ્યા, અડધા સુધી પથ્થર નાખ્યા નથી, બરાબર. એટલે મારા નાના નાના છોકરા છે અને બધું બહુ ખરાબ પાણી આવે છે. કોર્પોરેટર બંદિતભાઈ છે, શ્વેતાબેન છે, કોઈ આવતા છે નથી.
બરાબર? કોઈ કોઈ કોન્ટેક્ટ થતો નથી અને કોઈ આવતા નથી. એટલે અમને લાઈન નાખી કમ્પ્લીટ, બરાબર? વોટિંગ લેવા આવે આવે છે ત્યારે જ આવે છે બધા, કોઈ દેખવા આવતું નથી કે આ કેટલા સમયથી પડી રહ્યું છે આવું ને આવું. આ તો બે પાંચ વર્ષથી સમસ્યા છે. હા, કોઈ આવતું જ નથી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.